બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ મહુડી ભાગોળથી સુંદર કુવા સુધીમાં ગટર, પાણી અને રોડ રસ્તા છેલ્લા 1.5 વર્ષથી કામ કરવા કારીગરો આવતા નથી, નગરપાલિકા દેખરેખ રાખતી નથી, જેને લઈને આ વિસ્તારના લોકોએ ચક્કાજામ કર્યા હતા, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ડભોઈમાં અધૂરા કામથી રોષ નગરજનોએ ચક્કાજામ કરી નગરપાલિકા સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. ડભોઈ નગરમાં છેલ્લા 1.5 વર્ષથી પાણી અને ગટર લાઇનનું કામ અત્યંત ધીમી ગતિએ ચાલતું હોવાથી સ્થાનિકોની મુશ્કેલીઓ વધી છે. આ મંથર ગતિના કારણે હાલાકી વેઠી રહેલા મહુડી ભાગોળ અને સુંદરકુવા વિસ્તારના નગરજનોએ રસ્તા પર ચક્કાજામ કરી નગરપાલિકા દ્વારા તંત્ર સામે પોતાના ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યું હતું. 1.5 વર્ષથી છેલ્લા ખુલ્લા ખાડા અને ગંદા પાણીથી હાલાકી. મળતી માહિતી મુજબ મહુડી ભાગોળ અને સુંદરકુવા વિસ્તારોમાં ગટર લાઇન તેમજ પાણીની લાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ 1.5 વર્ષ પહેલા લાંબા સમયથી આ કામ પૂર્ણ કરાયું નથી. પરિણામે ખોડાયેલા ખાડાને આ ગટરના ગંદા પાણી માર્ગ પર ઉભરાવાના કારણે આ વિસ્તારના રહીશોએ તેમજ અવરજવર કરતા લોકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. વળી આ વિસ્તારની નજીકમાં જ મંદિર અને મસ્જિદ જેવા ધાર્મિક સ્થળો આવેલા હોવાથી શ્રદ્ધાળુઓને પણ મુશ્કેલી વેઠવી પડે છે. નગરપાલિકા આળસ સામે લોકોના રોષ. વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા આળસ દાખવવામાં આવી રહી છે અને કામગીરી પૂર્ણ કરવામાં આવી ન હતી. આથી રોષે ભરાયેલા નગરજનો અંતે રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યા હતા અને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. સ્થિતિ તંગ બનતા ડભોઈ શહેરના કોંગ્રેસ પ્રમુખ સતીશ રાવલ તેમજ પોલીસ દ્વારા તાત્કાલિક દરમિયાનગીરી કરવામાં આવી હતી અને તેમને વિરોધ કરી રહેલા લોકોને હૈયાધારણ આપીને સમજાવવામાં આવ્યું હોવાનું રફીક મંસૂરી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ભાઈ, અમારું આજે અહીં ઊભું રહેવાનું છે તેનું કારણ એ જ છે કે 1.5 વર્ષથી અમે લોકો એ પોઝિશનમાં જિંદગી જીવી રહ્યા છે, જેવી રીતે કમાટી બાગ સમજી લો, જ્યાંના જાનવરો રહે છે, અહીં કોઈ ઇન્સાનો રહેતા જ નથી. પાણી એટલું, 700 છોકરા પડે છે મદરસામાં, મંદિર છે, મસ્જિદ છે, દરગાહ છે, બધું જ છે. બધી રજૂઆતો કરવા હોવા છતાં બી એક એક કલાક કામ કરવાનું, ત્યાર પછી આવીને બેસીને નાસી જવાનું. રજૂઆતો બી ઢગલો કરી, બધું કર્યું. નાના નાના છોકરા ઘરોમાં એટલા બીમાર છે કે રિપોર્ટ કરાવવાના પૈસા બી માણસો પાસે નથી, તો બી બિચારા વેઠી કૂટીને રહી લે છે અને કામ કરે છે. હવે આનું નિરાકરણ અમને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી આ રસ્તો જામ થશે, એવરી ડે, રોજ જ થશે. 2 કલાક, કલાક.
આ કેટલા વર્ષથી, કેટલા વર્ષથી?
1.5, 1.75 વર્ષથી છે ને હજુ એનું નિરાકરણ આવતા આવતા હજુ મને એવું લાગે છે કે હજુ વર્ષ લાગશે મિનિમમ.
આજે મવડી ભાગોળ બહાર જે મવડી ભાગોળ સુંદર કુવાની જે ગટર લાઇનનો પ્રશ્ન હતો, એના પ્રશ્નના કારણે જે રોડ જે ફિનિશિંગનું કામ કરવું જોઈએ એ કામ ન થવાના કારણે અવર જવરનો ખૂબ મોટો પ્રશ્ન થયેલો છે અને પાણીનો પણ પ્રશ્ન છે, જેના કારણે આજે પ્રજા ખૂબ રોડ ઉપર આવી ગયેલી હતી અને ચક્કાજામ કરેલો હતો કે અમારું આ કામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ. પરંતુ વારંવાર કોઈને ફોન કરતા અધિકારીઓ આજે સ્થળ ઉપર આવેલા નહીં, પણ મને જાણ થતાં હું ડભોઈ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રજાજનોને સમજાવેલા અને કીધેલું કે ભાઈ, હાલ પૂરતો તમે આ રોડ જે ચક્કાજામ કરેલો છે એને તમે કરો. અને મેં નગરપાલિકાના અધિકારીશ્રીને વાત કરતાં એમને મને જણાવેલું કે સોમ મંગળવાર સુધીમાં અમે આજે રોડ ફિનિશિંગની કામગીરી છે એ અમે કરીશું. એટલે પછી હાલ પૂરતો આ લોકોએ રોડ ક્લિયર કરેલો છે અને એમનો હું ખૂબ ખૂબ પ્રજાજનો આભાર માનીશ. પરંતુ ખાસે સાથે નગરપાલિકાને કહીશ કે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને પ્રજાને જે સુખાકારી થાય એવી અમારી માંગ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.